જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મારુતિ swift ગાડી તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. આ ગાડી વેચવાની છે. કન્ડિશન પણ સારી છે, તમે કન્ડિશન જોઈ શકો છો. એકદમ સાચવેલી ગાડી છે, સડો ક્યાંય જોવા નહીં મળે. ટીપટોપ કન્ડિશનની અંદર તમને આ ગાડી જોવા મળશે. ગાડીના મોડલની વાત કરું તો બે હજાર ઓગણીસના મોડલની ગાડી છે, વન ઓનર ગાડી છે. આ ગાડી તમને ડીઝલ ગાડી છે. કિંમતની વાત કરું તો છ લાખ પાંસઠ હજાર આ ગાડીની કિંમત રાખેલી છે. આ ગાડી UP parsing છે, તેમાંથી તમને રીપાર્સિંગ કરીને જીજે નંબર કરી આપવામાં આવશે. આ ગાડીનું યુપીનું પાર્સિંગ છે. આ ગાડીનું આ ગાડીનું રીપાર્સિંગ કરી આપવામાં આવશે. બાકી તમે કન્ડિશન વિડીયોની અંદર જોઈ શકો છો. એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર તમને આ ગાડી જોવા મળશે. ટાયર પણ સારા છે, એકદમ સાચવેલી ગાડી છે, ડીઝલ ગાડી છે. તમને આ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર થરાદ જોવા મળશે. આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક્ટ નંબર અઠ્યોતેર સાત ચાલીસ પાંસઠ બસો એક આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધુ વિગતો મેળવી શકો છો. એન્જિન પણ પાવરફુલ છે, કંપની ફિટિંગ એન્જિન છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો. એકદમ સાચવેલી અને ચોખ્ખી ગાડી છે. આ ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, એવી ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. બાકી તમે ફોન કરી વધારે માહિતી મેળવી શકો છો.